વાપીના ચલાથી 38 વર્ષીય માતા અને 16 વર્ષીય પુત્ર ગુમ. વાપીના ચલા ખાતે મુક્તાનંદ માર્ગ ઉપર સૂર્યા બિલ્ડિંગમાં રહેતી 38 વર્ષીય શબની આસિત નંદા દાસ 16 વર્ષીય પુત્ર અંકિત અસિત નંદા દાસ સાથે તારીખ 14 ફેબ્રુઆરીના રોજ બપોરે કોઈને પણ કંઈ પણ કહ્યા વિના નીકળી ગયા હતા, જેઓની આજ દિન સુધી પત્તો લાગ્યો નથી. માતા પુત્ર હિન્દી અને બંગાળી ભાષા જાણે છે. ગુમ થનાર માતા પુત્રની જેમને પણ ભાળ મળે તો વાપી ટાઉન મથકે ફોન નંબર 02602461100, તપાસ કરનાર અમલદાર એસએસસી નરસિંહભાઈ ગણેશજી, મોબાઈલ નંબર 88667 72048 ઉપર જાણ કરવા અખબારી યાદીમાં જણાવાયું છે. તેમજ વાપીના ચલા ખાતે સ્વામિનારાયણ વિદ્યાલય રોડ પર ગુરુકુળ હાઇટ્સમાં રહેતા 32 વર્ષીય જિજ્ઞેશ હેમરાજભાઈ રડતા ભાનુશાલી તારીખ 15 ફેબ્રુઆરીના રોજ સાંજે ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ચાલી ગયા હતા. ગુમ થનારે બીકોમ સુધીનો અભ્યાસ કર્યો હતો. ગુમ થનારની જે કોઈને પણ ભાળ મળે તો વાપી ટાઉન પોલીસ મથકે મોબાઈલ નંબર 6359626125 પર જાણ કરવા અખબારી યાદીમાં જણાવાયું છે. તેમજ વધુ એક વાપીના સલવાવ ખાતે બુધાના ફળિયામાં શ્રીજી વિલા સોસાયટીના રો હાઉસમાં રહેતા 66 વર્ષીય સરોજબેન પ્રવીણચંદ્ર ટેલર તારીખ 14 ફેબ્રુઆરીના રોજ ક્યાંકથી ચાલી ગયા હતા, જે ગુજરાતી ભાષા જાણે છે. ગુમ થનાર સરોજબેનની જે કોઈને પણ ભાળ મળે તો ડુંગરા પોલીસ મથક જાણ કરવા અખબારી યાદીમાં જણાવાયું છે. ઉમરગામ તાલુકામાં સ્વામી વિવેકાનંદ નગરમાં સુભાષભાઈની ચાલીમાં રહેતા 21 વર્ષીય સૌરભ રામકરણ મોર્યા, મૂળ રહેવાસી યુપીના, તારીખ 7 ફેબ્રુઆરીના રોજ સવારે 9થી સાંજે 7 વાગ્યા દરમિયાન હર કોઈ સમયે ભાડાના રૂમમાંથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી જઈ ગુમ થઈ ગયા હતા, જે ભોજપુરી અને હિન્દી ભાષા જાણે છે. ગુમ થનાર સૌરભ મોર્યાની જે કોઈને પણ ભાળ મળે તો ઉમરગામ પોલીસ મથકે જાણ કરવા અખબારી યાદીમાં જણાવાયું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.